જે શિબુરી પ્રિન્ટ આપણા ગુજરાતમાં સૌથી વધારે ચાલે છે. ગુજરાતના સાથે સાથે ઇન્ડિયાના, ઓલ ઇન્ડિયાના આપણા છે જે છે વેર કરે છે. સ્ટોકની વાત કરું તો અમારા પાસે ઘણો બધો એવો સ્ટોક છે. એકવાર તમે બેક સાઈડમાં નજર ફેરવી શકો છો કે મારા પાસે વન ડે અગાઉ, નેક્સ્ટ ડે અગાઉ તમને નવો નવો સ્ટોક જોવા મળશે. નમસ્કાર, જય Shri Krishna, welcome to Kesaria Textile Company. ફરી પાછા આપણે મળી જઈએ છીએ kesaria textile company સાથે. ફટાફટ જોડાઈ જાઓ તમે પણ. તો આજનો કલેક્શન પ્રોપર રહેવાનું છે. ગરમીઓના સિઝનમાં તમે પણ બિઝનેસ કરવા માંગો છો, આ બાજુ તે બાજુ ભટકી રહ્યા છો, જી હા, તો kesaria textile company સાથે ફટાફટ જોડાઈ જાઓ અને પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરો. હજુ સુધી સ્ટાર્ટ નથી કર્યું તો તમારું પણ કંઈક બિઝનેસમાં સારું કરવું છે, આગળ વધવું છે, તો એના માટે અમારી કંપની તમારા માટે નવું નવું કલેક્શન લઈને આવી રહી છે. જેમ કે નવું કલેક્શન તમે અપડેટ કરો છો એના આધારે, નવું નવું કલેક્શનના આધારે કસ્ટમર્સ તમારા અટ્રેક્ટિવ થાય છે. તો એવી જ રીતના કલેક્શનની વાત કરું તો મિત્રો, કલેક્શન ઘણો બધો મળવાનો છે, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જેમ કે ડાયરેક્ટ ફેક્ટરી આઉટલેટ સાથે જોડાવાનું છે તમારે. જે અમારે જે suratમાં સૌથી વધારે kesaria textile company જે છે તે સૌથી મોટી કંપની છે, એના આધારે તમને બધી જ વસ્તુ અવેલેબલ થઈ જાય છે. જેમ કે વુમન્સ વેરની રિલેટેડ બધી જ અવેલેબલ વેરાયટીઓ થઈ જાય છે. તમને અહીંયા સાડીઓની સાથે સાથે પેટીકોટ જોઈએ છે, બ્લાઉઝ પીસ જોઈએ છે, તો એ બધી વસ્તુઓ તમને એક જ જગ્યાએ અવેલેબલ થઈ જાય છે. અને સાથે સાથે બ્રાઇડલ કોન્સેપ્ટ જોઈએ છે યા તો પછી તમને ફંક્શન અકોર્ડિંગ જોઈએ છે, ગાઉન જોઈએ છે, એ બધી વસ્તુઓ તમારા માટે ઉપલબ્ધ થઈ જાય છે. અને સાથે સાથે અગર તમને થ્રી પીસ જોઈએ છે, સૂટ્સ જોઈએ છે, કુર્તીઓ જોઈએ છે, તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. જેમ કે આપણે જ્યારે પણ surat આવે છે તો એકવાર કેસરિયા ટેક્સટાઇલની મુલાકાત જરૂર લેજો, ત્યાં તમને બધી જ વસ્તુઓ અવેલેબલ થઈ જાય છે. આપણે આ બાજુ તે બાજુ જવાની જરૂર નથી પડતી અને આપણે સરળતા રહે છે. એમાં આપણો પૈસાનો પણ બચત થાય છે. જેમ કે આપણે બહાર જઈએ તો આપણે એક વસ્તુ લીધી પછી બીજી જગ્યાએ જવું પડે છે, તો એવું કરવું પડતું નથી. તો એવી જ રીતના હું તમને આપણે વાતો તો ઘણી બધી કરી લઈશું, ચાલો સાથે સાથે કોન્સેપ્ટ તરફ વધીએ. તો ફર્સ્ટ કોન્સેપ્ટ એવો રહેવાનો છે જે શિબુરી પ્રિન્ટમાં તમને પ્રોપર રીતે સાડી મળી જવાની છે. સાડીઝની વાત કરું તો મિત્રો, ખૂબ જ સુંદર રીતે વિવિંગ બોર્ડરના સાથે સાથે આપવામાં આવી છે. સાડી હું તમને પ્રોપર ઓપન કરીને બતાવીશ, ત્યાં સુધી બ્લાઉઝ પણ જોઈ લો. બ્લાઉઝમાં ખૂબ જ સુંદર રીતે એવી આપવામાં આવી છે. બ્લાઉઝ પણ તમને સરસ રીતે સિબોરી પ્રિન્ટમાં વિવિંગ સાથે સાથે બોર્ડર મળી જવાની છે. અને પ્રોપર સાડી બતાવું તો તમને ખૂબ જ સુંદર રીતે એવી મળી જવાની છે. જે સિબોરી પ્રિન્ટ આપણા ગુજરાતમાં સૌથી વધારે ચાલે છે. ગુજરાતના સાથે સાથે ઇન્ડિયાના, ઓલ ઇન્ડિયાના આપણા છે જે છે વેર કરે છે. તો ટસલ્સની વાત કરું તો તમને પલ્લુમાં એવી રીતના ટસલ્સ મળી જવાની છે, જે ખૂબ જ સુંદર રીતે આપવામાં આવી છે. સાડીઝ તો અહીંયા ઘણી બધી તમને મળી જશે. ડિઝાઇનર લુક જોઈએ છે તો એ પણ મળી જશે. બ્યુટી કોન્સેપ્ટ જોઈએ તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. સાડીઓનો પ્રોપર લુક આવી રીતે રહેવાનો છે. જે બોર્ડર કોન્સેપ્ટની લાઇનિંગમાં જોઈ રહ્યા છો એમાં પણ ખૂબ જ સુંદર રીતે ખૂબ જ સુંદર રીતે વિવિંગની બોર્ડર આપવામાં આવી છે. તો તમને ટોન ટુ ટોન ડિઝાઇન જોઈએ છે, લાઇનિંગ જોઈએ છે, જે બધી અવેલેબલ સાડીમાં થઈ જાય છે. તો એવી રીતના સાડીની કટની વાત કરું તો સાડીનો કટ તમને પ્રોપર અહીંયા મળી જવાનો છે. સ્ટોકની વાત કરું તો અમારા પાસે ઘણો બધો એવો સ્ટોક છે. એકવાર તમે બેક સાઈડમાં નજર ફેરાવી શકો છો કે મારા પાસે વન ડે અગાઉ, નેક્સ્ટ ડે અગાઉ તમને નવો નવો સ્ટોક જોવા મળશે. તો સ્ટોક તમને બોક્સ પેકિંગ જોઈએ છે તો એ પણ બોક્સ પેકિંગમાં તમને અવેલેબલ થઈ જાય છે. સાથે સાથે તમને અગર મલમલ કોટન જોઈએ છે તો એ પણ તમને અવેલેબલ થઈ જાય છે. જે સાઉથ ઇન્ડિયનના વધારે સાઉથ ઇન્ડિયન છે, જે ઓડિશા બેંગોલ છે, જે વેસ્ટર્ન બેંગોલ છે, એ બધા જ યુપી બિહાર છે, એ ત્યાં એ આ બધી સ્ટેટનું વેરાયટી તમને અવેલેબલ થઈ જાય છે. તો એવી રીતના ફ્લાવર ટેસ્ટમાં જોઈએ છે તો એ પણ અવેલેબલ થઈ જાય છે તમને. અગર બાટિક કોન્સેપ્ટ જોઈએ છે તો એ પણ તમને ટોન ટુ ટોન ડિઝાઇન મળી જાય છે. એમાં સાથે સાથે તમને મળી જાય છે વિવિંગ, જો બોર્ડર લાઇનિંગ ડબલ ટોનમાં આપવામાં આવી છે એ પણ તમને મળી જાય છે. તો એવી જ રીતના તમને કંઈક શેડેડ શેડેડ ડિઝાઇન જોઈએ છે, મોટી ડિઝાઇન જોઈએ છે, નાની ડિઝાઇન જોઈએ છે, સ્ટેટ વાઇઝ તમને અહીંયા બધી સ્ટેટના અકોર્ડિંગ તમને કલેક્શન મળી જવાનું છે મિત્રો. અગર તમને સાપા પ્રિન્ટ જોઈએ તો એ પણ તમને ઉપલબ્ધ થઈ જાય છે. પ્રાઇસની વાત કરું તો પ્રાઇસ તમને ફક્ત ને ફક્ત નાઇન્ટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટ થઈ જવાની છે. તો ચલો ફટાફટ અમારા kesaria textile company સાથે જોડાઓ અને તમારો પણ કંઈક મુનાફો કમાવો. હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન બટનને પ્રેસ કરીને શેર જરૂર કરજો, તાકી અમારું જે નોટિફિકેશન છે જે તમારા પાસે આવી જશે. અને જે તમને કલેક્શન ગમ્યો છે, અગર તમને કલેક્શન કંઈ બીજો જોઈએ છે એના અકોર્ડિંગ પણ તમને તમે અમારા સાથે કોન્ટેક્ટ કરી શકો છો. જે સ્ક્રીન પર નંબર આપવામાં આવ્યો છે એના આધારે તમને બધી જ માહિતીઓ અમારી વીડિયો ટીમ આપી દેશે. નેક્સ્ટ વિડીયોમાં આવું જ કંઈક કલેક્શન લઈને હાજર રહીશ. ધન્યવાદ.
आपका जो सिल्क का सेक्शन टू गुड, हाँ, Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
सिल्क ना, thank you.
देवांग सर यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
अच्छा अच्छा, बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
<laughs>
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
नहीं, ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है?
बढ़िया लग रही है।
और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर।
यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay, right.
Really.
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ दो तीन बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है।
जी, जी,
आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा।
जी।
मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।